નમસ્કાર, OUR JAMBUGHODA YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. કરોડોના ખર્ચે નવી બની રહેલી સુખી સિંચાઈ કેનાલમાં પહેલા ચોમાસામાં જ પડ્યા ગાબડા. પ્રાપ્ત વિગતો મુજબ પાવીજેતપુર તાલુકામાં આવેલા ડુંગરવાંટ ખાતેના સુખી ડેમમાંથી નીકળતી ખેડૂતોને સિંચાઈ માટે પાણી પૂરી પાડતી સુખી કેનાલને કરોડોના ખર્ચે નવેસરથી બનાવવામાં આવી રહી છે, ત્યારે કોન્ટ્રાક્ટરો દ્વારા હલકી ગુણવત્તાવાળું મટીરીયલ વાપરી રહ્યા હોય તેવું આ ચોમાસામાં જણાઈ આવ્યું છે. જ્યારે આ કેનાલને નવી બનાવવામાં 2 વર્ષ જેટલો સમય લાગશે તેમ સૂત્રો પાસેથી જાણવા મળી રહ્યું છે. ત્યારે ડુંગરવાંટ ખાતેથી શરૂ થયેલી કેનાલ પંચમહાલના જાંબુઘોડા, છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તેમજ બોડેલી તાલુકાના ગામડાઓના ખેડૂતોને આ સુખી સિંચાઈના પાણીથી ખેતીમાં રાહત રહેતી હોય છે. જ્યારે આ કેનાલનું કામ ચાલુ કરવામાં આવ્યા બાદ પહેલા વરસાદે જ બોડેલી તાલુકાના મોટિયારી પાસે નવી બનેલી કેનાલમાં ગાબડું પડતા અનેક સવાલો ઊભા થવા પામ્યા હતા. જ્યારે પહેલા ચોમાસામાં જાંબુઘોડા નજીક ખાખરિયાથી પનિયારા સુધીમાં કેટલીક જગ્યાએ કેનાલમાં ગાબડા તેમજ તિરાડો પડતા કેનાલનું કામ કરી રહેલા કોન્ટ્રાક્ટરો દ્વારા કેનાલમાં હલકી ગુણવત્તાવાળું મટીરીયલ વાપર્યું હોય તેમ જોતા લાગી રહ્યું છે. ત્યારે આ પહેલી વરસાદની સિઝનમાં જ કેનાલમાં તિરાડો તેમજ ગાબડા પડ્યા છે. ત્યારે કેનાલ ચાલુ થયા બાદ કેનાલનું શું થશે તે જોવું રહ્યું.